નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતના સૌથી મોટા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હિન્ડનબર્ગ રિસર્ચે અદાણી ગ્રુપના શેર્સમાં ગેરરીતિઓ આચરવામાં આવી હોવાના આરોપ મામલે જાન્યુઆરી 2024માં સુપ્રીમ કોર્ટની રાહત બાદ માર્કેટ રેગ્યુલેટર સેબીએ હિન્ડનબર્ગને શો કોઝ નોટિસ પાઠવી હતી, જેના જવાબમાં હિન્ડનબર્ગે દેશની ટોચની ખાનગી બેંકની સંડોવણી હોવાનું વધુ એક નવું પત્તું ખોલ્યું છે. હિન્ડનબર્ગે સેબીની શો કોઝ નોટિસનો જવાબ આપતા કટાક્ષ કર્યો છે કે ભારતની માર્કેટ રેગ્યુલેટર આ કેસની તપાસમાં કોટક બેંકનું નામ શોધવામાં કેમ નિષ્ફળ રહી? જ્યારે સેબીએ એમને શોકોઝ નોટિસ પાઠવી પોતે ન્યાયપૂર્ણ તપાસ કરી હોવાના દાવો કરી રહી છે, ત્યારે તે તપાસમાં વાસ્તવિક જોડાણ ધરાવતા પક્ષનું નામ જાહેર કરવામાં નિષ્ફળ કેમ ગઈ? હિન્ડનબર્ગે સેબી પર વધુ એક નવો આરોપ મૂકતા જણાવ્યું હતું કે કદાચ સેબી બિઝનેસમેનને કાયદાકીય પ્રક્રિયાથી દૂર કરવા માંગતી હશે, જેથી તેણે નામ જાહેર કર્યું નથી. બેંકના ફાઉન્ડર ઉદય કોટક 2017માં કોર્પોરેટ ગવર્નન્સ પર સર્જાયેલી સેબીની કમિટીનું નેતૃત્વ કરતા હતા. અમને શંકા છે કે સેબીએ જાણી જોઈને કોટકનું કે કોટકના અન્ય બોર્ડ સભ્યોનું નામ જાહેર કર્યું નથી.